कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ.
મેત્રી છે ઘરે?
જો 9:30 બધા ઉઠી ઉઠીને તૈયાર થયા છે કેમ?
હા, ભરીને કારેલાનું શાક.
શું બનાવ્યું બપોરનું?
હા, બપોરનું. આજ ભીંડાને રેસ્ટ આપ. મેં કીધું કે ભીંડો વાય પડી ગયા. ભાઈને કહું તો ભીંડાને એક વાર મૂકો ને ભરીને કારેલાનું કરું શાક. કે વાંધો નહીં.
અને ક્યાં ગયા અસ્મિતા બે?
એ ગયા વાસેટીની ભાજી ઉતાર. આ આપણે ફાર્મ એટલે આવ્યા ને એ થોડીક ઓછી થાય એમ છે, તો અહીંયા પ્લોટમાં છે એટલે હું ઉતારતી આવું, પછી બની જાય.
હમ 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 શું છે પછી પ્રોગ્રામ આજ ઘરે ને ઘરે કે જવાનું?
આજનું છે ને ભાઈની ઘરે જમવા જવાનું છે.
અત્યારે અત્યારે?
અત્યારે શોપિંગ કરવા જાવ થોડીક ટાઈમ રહે એટલે.
હમ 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 તારે ભાઈ શું છે આજનો પ્રોગ્રામ?
કઈ છે ને કઈ છે પ્રોગ્રામ બપોરે?
બપોરે તો કંઈ નથી.
તો હું મારે કોણ કીધું કામ કર, તું ઓફિસે જા.
અત્યારે વાંધો નહીં. અને ઓલો રક્ષાબંધન વાળો ફાઇનલ કરી નાખવું છે ને?
હા, કરી નાખ્યું.
કહી દીધું?
150 નાખી દીધું.
ઓકે.
મેન્યુ છે પરોઠા, કાજુ ગાંઠિયાનું શાક, પુલાવ, સલાડ, છાશ, પાપડ.
હા હા, એ શનિવાર આપણે રક્ષાબંધનનો પ્રોગ્રામ આપણી તરફથી છે. એટલે શું છે, બધાને એક હારે એક જગ્યાએ રાખડી બંધાવાઈ જાય અને પતી જાય.
એ આપણે ક્યારે 2022માં આવ્યા હતા?
હા, 2022માં કે.
હા, ત્યારે મને આઈડિયા આવ્યો હતો કે આરું, કારણ કે ત્યારે ક્રિશે હતો.
હા,
તું, હું, કુંજ, કહાન ને ક્રિશ, પાંચ જણા હોય, મોટી ગાડી લઈને જવું પડે.
બધા
હવે બધી જ જગ્યાએ તમે રાખડી બંધાવવા જાઓ એટલે સવારથી સાંજ પડી જાય અને આખો દિવસ ટ્રાવેલિંગમાં જાય, એટલે ટ્રાફિક બહુ હોય. એના કરતાં બેટર છે કે સાંજે બપોર પછી બધા ભેગા થઈ, જે રાખડી બાંધવાની બધા રાખડી બાંધી લઈ, ભેગા બેસી વાતો કરી, ખાઈ પી મોજ કરી.
એક જ જગ્યાએ. હવે
એટલે આપણે 100 125 માણસ થઈ જશે બધા થઈને એમાં.
આમ તો બે કામ થઈ જાય ને આપણે. એમ તો એકવાર જમણવાર તો કરવું જોઈએ બધાને ભેગું. એટલે શું છે, બધે નોખો નોખો બે હવા મળવા જવું નહીં, એક જ જગ્યાએ બધા ભેગા થઈ જાય ને મળી જાય.
હા હા હા, એટલે
એટલે આમાં બે પતી જાય, રક્ષાબંધનનો પ્રોગ્રામ પતી જાય ને આપણે જે બધાને જમણવાર કરવાનું તો એ હોત થઈ જાય.
હા, એટલે એ શાંતિ મજા આવે, કારણ કે એ આપણે બહુ સક્સેસફુલ ગયું હતું પહેલી વાર હતું એ.
હા હા
એટલે આ વખતે પાછું શનિવાર ગોઠવી દઈએ, ત્યારે પાછા બધા તમને થોડું પાછું ભેગું જોવા મળશે.
હા, અમારી ધમાલ મસ્તી. વાસેટીને ભાજી વીણવા ગયા
હા, બાપુજી ઉપર ચડીને વીણી લીધી.
એમ તમારે અસ્મિતાબેને કયો એટલે બધું કામ, ખેતીનું ગમે એ કામ કયો ને બધું કરે. એટલે ઉપર ચડીને વાસેટીને ભાજી વીણે.
એ જોવામાં વધારે થાય, હેઠા ફૂલડા ઓછા હોય, ઉપર બહુ
હે હા, જો હવે ત્રણ જણા છે. મને એમ થાય તો 2-5 કિલો તો વાસેટીની ભાજી ઉતારી જ લે. હો, ઉતરે છે? હે અસ્મિતાબેન કહો, ભાજી ઉતરે છે? ઉતારો ઉતારો. સરસ સરસ, લ્યો. શું ઉતરીએ હવે?
ઘરની વાડીની, ઘરના આપણા પ્લોટની.
ફૂલ.
હા, વાછેટીની ભાજી કહેવાય આને.
હમ હમ
આનું શાક તો ઘણા કે ભાજી બહુ ઓછા લોકોએ ખાધી છે. અમુક લોકોને ખબર જ નહીં હોય આ ટાઈપનું કંઈ આવતું હશે.
હા, યાન પહેલાં આપણે એકવાર મૂક્યો હતો ને તે ક્યાં હતા એ કે અમે તે કે પહેલી વાર જોઈ કે હવે અમે આપણે કે જોયું જ નથી.
અમે તે આશા સાંભળ્યું હતું પહેલા, બહુ પહેલા, કે હમણાં હમણાં ખબર પડી તને?
હમણાં જ ખબર પડી બાપુજી કઈ.
ઓલી ઘરે ઓલી વાડીએ જ લેવા હતા ને ફામેથી.
બે મિક્સ કરશું તો કહેતા હતા ખાઈ ઘણી છે.
હમ હમ
આ વાડીની છે, વાડીની લાગે છે.
ત્યાં પણ એ થોડાક આમ ઓલા ફૂલ છે ને આ મોટા છે.
નહીં, આના કળી આમ કરે ને એટલે થઈ જાય, છૂટા છૂટા પડી જાય. ફૂલી ગયા છે આ, ખીલી ગયા છે આ કળી છે.
વાસેટી નહીં કે ના ઓલી કે રાડા રોડી.
હું?
રાડા રોડી.
બે કે.
જુનાગઢ બાજુ રાડા રોડી કે.
આમ ધોઈને.
હા, વીણેલી. હા, જો.
જાંબુ કાઢે પાછા ફ્રોઝન.
ફ્રોઝન છે. લાગે છે સરસ.
મસ્ત લાગે છે, એમનો એવો છે ટેસ્ટ.
જાંબુ ચાકુ.
તો જો હવે મારા મામી અને મામાનો છોકરો યુગ બધા મળવા આવ્યા છે મહેમાનને.
મહેમાનને મળવા આવ્યા છે. આ ટાઈમ કાઢી લીધો છે તાર મામી, આ ટાઈમ.
બે સ્વામિનારાયણ સ્વામિનારાયણ છે એટલે એ લોકોને વાતો નવા જૂના. તમે ક્યાં વાળા છો? ના ના, મને જ્યાં સુધી ખબર છે ત્યાં સુધી બે ભાગ છે એમાં.
એવું કાંઈ નથી હવે, એમ આમ નહીં બહુ પડવાનું.
એક બીએપીએસ વાળા છે ને એક વડતાલ વાળા છે.
બસ આપણે વડતાલવાળા છીએ.
બધા વડતાલ વાળા છે.
વડતાલવાળા છે. બધું એ જુદું વડતાલમાંથી જ છે, એટલે બધા વડતાલવાળા છે.
એવું છે.
ભગવાન એક જ છે, હરિકૃષ્ણ મહારાજ વડતાલવાળા.
માણે ખાટા ભાઈ છે.
હા.
જમવાના આમંત્રણ દેવા આવ્યા છે.
કે આજ મામીને હું કીધું તું બહુ ટાઈમે હું
નહીં, આ તો ક્યારે આવે નહીં ને, એટલે મેં કીધું ઘર ભૂલા પડી ગયા કે હું તમે.
સંભળાવશે.
એ છે ને એનું ઘર છે ને આપણા કરતા બહુ મોટું ઘર છે, એટલે એને કામ ખૂટતું જ નથી. બહુ મોટું.
9 વાગે કીધું ને ઘેરે કામ કરવા તો આશાબેન એટલામાંથી પોગી જાય.
આશાબેન કામ ના કરે ને.
એટલે એ કામમાંથી નવરા ન થાય તો કોઈ દી આવે નહીં ઘરે એમ. આ તો તમે આવો તો એ ક્યારેક આવે.
મેં કીધું.
આવવાનો છે લંડન એ યુગ.
કયો કોર્સ લીધો તે?
ત્યાં તો
કઈ કોલેજ છે તારી?
રેવન્સબોર્ડમાં. તમે એમાં બે રાખી છે, ઈ સીએમ લો, રેવન્સબોર્ડ અને લો.
એ ભણવાનું તો બાનું જ છે, ખાલી યુટ્યુબર જ બનવાનું છે. ત્યાં જઈને ટ્રાવેલિંગના વ્લોગ બ્લોગ બધું બનાવી દેવાનું છે.
કરાય, બધું જ કરાય જોડે. હું કેવું?
બધું થાય.
કુંજ એના મમ્મી પપ્પાનો હથવારો કરાવે કે મામા છોકરા યુગનો હથવારો કરાવે, બોલો?
ડાયો છોકરો છે જો.
એ તો અહીંયા નથી દેતા કઈ.
અહીંયા દે જ છે ને. અમારે તો કોણ ન જાય તો મારે જ નથી મોકલવું. મારે તો અહીંયા રહેવું વધારે.
હે?
તે તો પાર્ટી બદલી નાખી.
ઈ કે 2 વર્ષ પછી કરું, ઈ કે કંઈક નક્કી એમ.
હું 2018માં લંડન આવ્યો તો તે ખબર આવીને મેં ફોન કર્યો હતો.
ફાઇનલ હતું તારે આવવાનું લંડન.
મેં કીધું મારે મને પાછો ને હવે હું ત્યાં ભણવા આવી જાઉં.
હા. કઈ નહીં, ફરવા ગઈ, પાછું ચસ્કો લાગી જાય.
ઓકે.
ઈ ક્યારે આવવાનો? એમબીબીએસ પૂરું થાય તો ફરવા આવવાનો છે ઈ ને અભી બે.
હા, હું ને હવે આવશો.
2025માં. ઓલા 25 તો હાલે છે.
28, 28, 29માં ભાઈ.
ગુલાબભાઈનો ગુલાબભાઈ.
હા, તો ત્યાં સુધી એને 12મું પતી જાય. નહીં, ત્યાં સુધીમાં પતી જાય. મારે એમબીબીએસ પતશે ને ત્યારે એને 12મું પતી જાય.
બે હારે નવરા થાય.
એ હારે નવરા. 10મામાં આવ્યો. ભાભી આવ્યા છે તલ હમા કરો. મારા ભાભી કેટલા ડાયા.
મુખવાસ અસ્મિતાબેનને ખાવો ને તલ બીજા વીણવા આવે.
એ તો એવું છે ને કે આમ કરતા પીરાઈ ગયું હોય પછી જમવું પડે.
પછી કાંઈ એકલા ન
થાળી તો પડતી ન મેલાય પછી.
એ તો બધાને ખવડાવ્યો, મુખવાસ તો આવે નહીં ઘેરે.
પ્રભુજીના નામ લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે, મારા દીકરાની બહુ કરે નોકરી રે, મારે કરવા પડે છે ઘરના કામ, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે, મારા દીકરાની ઘરે નાના દીકરા રે, એના હાલરડા ગાવામાં વખત જાય, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે, નથી લેવાતા પ્રભુજીના નામ, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે, મારી પાડોશણ આવે રોજ બેસવારે, મારે વાતુમાં વખત વયો જાય, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે, નથી લેવાતા પ્રભુજીના નામ, લઈ જા લઈ જા કનૈયા ગોકુળ ગામ મારે.
આ બધી મોહ માયા છે, જોયું? આપણા દુઃખમાં.
આજે કનૈયાનું ભજન છે.
હાલો, તમે બધા ધાણા ને પાલક ને મેથી લઈને બેસી ગયા તમે જવા નથી?
મહેમાન છે.
કાલે મહેમાન.
થેપલાવાળા.
કોણ?
પૂરીવાળા.
લંડનમાં.
હા હા.
પૂરીવાળા, થેપલાવાળા.
મસાલા રોટલા.
મસાલો રોટલો.
કનુ કાકા, કાંતિ કાકા.
બધાય છે?
ભાઈ.
બધા રોટલો ખવડાવવાનો.
અસ્મિતા બેન.
કે લંડનનો રોટલો બહુ બધા વખાણે છે, તો પછી આવી ખાવા.
હમ હમ હમ.
તો તાર બાપુ કે આવી જ જાઓ કાલે.
શું છે પછી, શું કર્યું આખો દી?
આજ આખો બહુ તબિયત નહોતી સારી અસ્મિતા.
હા. કેમ?
કે મને ગોપી જ્વેલર્સમાં લઈ જાવ ને તોય હું ત્યાં નહોતો. મેં એ વાત આ ખોટી પડી.
હા.
ગોપી જ્વેલર્સ કીધું હોય તો પેટમાં સારું થઈ જાય.
એ કે આનું કે જવું જ નહીં, તો પાછું કેમ ગોપી જ્વેલર્સમાં જવું છે? તો જે જોતું હોય એ લઈ લે, તોય નથી થવું, ક્યાં વાત રહી?
એ વાત ખોટી પડે, તમને કેવી લાગે?
તમારા લંડન એ વાત તો આવ ખોટી, પણ તમારા લંડન વાળા બધા તબિયત કેમ બગડી જાય આવી?
તમે આ અમારી કેમ બગડતી હતી?
હા, તો
અમે તો
કાલે ખાઈ લીધું ને એટલે.
વધારે ઓવર થઈ.
પણ આમ કાલ મજા આવે એવું હતું જમવાનું.
મને એ કાંઈ ખાવાનું છે ને ઓવરડોઝ થઈ ગયો એટલે પ્રોબ્લેમ.
એ છેલ્લે જે પાછું ઓલું પનીર ચીલી મગાવ્યો ને એ વધી ગયો.
વધી ગયું.
નકર વાંધો નતો.
એને નાન ભારે પડ્યું, આપણે મજા આવી ગઈ.
હા, જોવાનો રોટલો ખાતો હોત ને.
એ પણ બધું ગયું એટલે મને એમ તકલીફ થઈ ગઈ મને.
પનીર ચીલી બહુ મસ્ત હતું.
મેં છે ને આવું શું કે અવાજ પછી મને આ પહેલી વખત આવું કર્યું, નકર અવાજમાં સારું હોય.
હા.
તું હુઈ ગયો.
સારું છે તારે શું કે લાઈવ સારું હતું, બહુ મસ્ત હતું.
બહુ ફાઇન હતું, નકર હું ન ખાઉં.
બીજા દિવસ ખાધું.
કોણને લઈ જાવ ને તો પણ કોણને આજે એક્ઝામ હતી, એક્ઝામ હતી એટલે પછી બંધ રાખ્યું.
ચીલી પનીર. કાનને ભાવે, ખાને ભાવે, ખાય જ છે ને પનીર તો ઈ.
હા.
નકર હું કોઈ દી ખાઉં, મેં ખાધું બોલો.
હાલો પછી તમારું ફટાફટ સાફ કરી નાખો એટલે પછી નીકળીએ.
એમ બી હાટું ગયા ઘરે.
હો, તો ફટાફટ બધું કમ્પ્લીટ કરી નાખો એટલે પછી નીકળીએ ધીમે ધીમે.
હા, હાલો નીકળીએ.
આ વીડી લઈને બધું.
હા.
એટલે સવારે પછી ન બેસે. સવારે માંડ ઉઠાડે.
પૂરીને ચા.
બાજરાના રોટલા, ભેળો હતો. મસાલા રોટલા.
ફ્રૂટનો તો આખો બાઉલ ભરાઈ ગયો. આ લગભગ તો અઠવાડિયો નહીં ખોટે કલેલા તો.
અસ્મિતાબેન હોય અહીંયા બધી.
અઠવાડિયું 8 કલાક નો હાલે.
હે?
12 નો વાગે.
અઠવાડિયું 8 કલાક નો હાલે.
ફ્રૂટમાં તો થાય એવું પાછો.
હા, તો સિંગ લાવવાની હતી, હતી. હું કહું આને વળતા લઈ લો ભાઈ
કેવી?
લીલું.
એ લાઈટ 15 સુધાર.
હાલો, પતી ગયું?
હા હા હા.
હું તમને ખારી છું.
હાલો, ખાઈને જવાનું છે.
હા.
રેડી.
ચાલો, પછી ટીમ ગાડીમાં ગોઠવાઈ ગઈ છે. કઈની ઘરે ઉપડ્યા છે ઈ. અને કાલનું શું છો પછી નક્કી છો કોને અહીંયા છે?
ત્રણે ગોળ ગોળ રમતું આવ્યું પાછું.
જો.
દિવસ કોઈનો રહી ન જવો જોઈએ.
સ્પોન્સર જે હોય એ.
હા.
પ્લેસ નક્કી જ છે, આપણે ફાર્મ હાઉસે જવાનું છે આપણે.
હા.
બરાબર. હવે પછી જમણવાર
ગુલાબ.
પ્લેસ નક્કી હતો ને
રીટાબેન અને સોનલભાઈ ત્રણનો છે કાલનો.
પ્લેસ નક્કી હતો ને આઈટમ નક્કી હતી. જો સોનલે ઓલી બનાવ્યું હોત તો એ ઢોસા બનાવવાના હતા.
હા.
અને આ લોકોને ઢોસા નક્કી કર્યા છે.
ફાર્મ હાઉસે નક્કી હતું.
હા.
ખાલી સ્પોન્સરનો જ ડિફરન્સ હતો.
હા.
લેટર આવે એટલી વાર હતી એમ ને?
ના, વાર નથી.
હવે તો નેક્સ્ટ ટાઈમ ઓલું કરવું છે.
હું?
આમ ડેટ વાઇઝ છે ને, એક લિસ્ટ બનાવી કે આ સોમવારે ઢોસા, મંગળવારે તો કે રોટલો અને પંચકુટી દાળ. હા.
આઈટમ બધી અમારી ફિક્સ.
<laughs> તમારે ફિક્સ, બરાબર. અને પછી તમારે હા, એટલે પછી
જગ્યાએ ફિક્સ, જેને સ્પોન્સર કરવો હોય.
જગ્યા આપણો ફાર્મ તમને મળશે પછી જેટલા દિવસ જોતો
હા, બસ. હવે કે કોઈ એમ કે કે જમવા દેવાનું છે એટલે લિસ્ટ મોકલી દેવાનું કે ભાઈ જો આ 15 દિવસ 15 દિવસનું આ મેન્યુ છે, તમને જ્યાં ફાવે ત્યાં તમે તમારું નામ લખી
આજના દિવસનું આ મેનુ છે અમારું.
અને આપણે રિપીટ ન થાય.
હા, આઈટમ રિપીટ ન થાય.
એ મને ખબર છે, હું એકવાર 2000 રંગોદૂતમાં રહેતા.
રંગોદૂતમાં રહેતા તે ગ્રીન ભાજી જ આવી.
2015માં પાવભાજી ખાઈ ખાઈને મરી ગયો. જ્યાં જાવ ત્યાં પાવભાજી.
ઈ પાછી ગ્રીન.
પાછી ગ્રીન હો.
હા.
ગ્રીન નો ટ્રેન્ડ હતો.
હા, ગ્રીન ને રેડ ને ઓલી ને ઓલી ને, પણ પાવભાજી જ હોય એમ. લગભગ નહીં તો 7-8 વખત પાવભાજી ખાધી. અને પછી મેં કીધું ઓકે, હવે કોઈ પૂછે ને કે હું ખાવું છે તો શરમાવાનું નહીં, કહી દેવાનું કે ભાઈ
હાલો, લાલ લાઈટ થઈ ગઈ.
કે ભાઈ મારે આ વસ્તુ ખાવી છે. ઉભો રે, ઉભો રે.
પરેશભાઈની ઓળખાણ છે.
પણ એ સારું, એટલે તો હું આઈટમ તો નવી નવી નોખી નોખી આવ્યા કરે.
એટલે
કાંઈ નહીં, આપણે શનિ રવિવાર સુધીનું તો બુકિંગ ફાઇનલ જ છે. આમ તો મંગળવાર બુધવાર સુધીનું થઈ ગયું છે.
મંગળ બુધ.
તો આશા થોડો વહીવટ ઓછો થઈ ગયો છે, નહીંતર તો બપોરને હાથ બે.
હા, નકર તો બે ટાઈમ દે ધના ધન.
તારે બ્રેકફાસ્ટ કરી નાખ્યો આપણે. જે બી સાહેબ ત્યાં બે વાર બ્રેકફાસ્ટ કર્યો.
હજી પાછી
સાહેબને ત્યાં જમવા તો તમારે જવાનું થાય, અમારો વારો પડી જાય.
ખરખરો કરીને આવશે એટલે પાછા રીંગણું થઈ જાય.
નહીં તો સાહેબે ચોખવટ કરી, તમારે કન્ફર્મ કરવાનું આવવાનું જ છે તો જ અત્યારે તમને જવા દો, ના પાડો તો.
પછી એ લોકોનું બંધ રહ્યું.
એ લોકો બહાર ક્યાંક જવાનું.
એ લોકોને અહીંયા તો કંઈક ભાવશે ને અહીંયા. કઈ નહીં, હાલો હવે જઈને મળીએ ભાઈના ઘરે.
તો બે છોકરા ઉધરસ થઈ ગઈ કે ખાલી ખાલી ખાય છે? ઓકે, ત્યારની થઈ ગઈ તને. યાસી, તને તો મજા ગઈ છે ને રાજુ, અમે નેટ નાખી દીધા પછી, હે ને? હા, બધા કે યાસી કેમ સ્માઇલ નહોતી કરતી? પણ એ નેટ નહોતું ને એટલે નહોતી કરતી. હવે જો ફૂલ સ્માઇલ કરે છે.
કેવું રહ્યું તારું આજનો દિવસ? મેં કીધું તું રાજુ મહારાજ બોલાવો ને, પણ કેમ ન આવ્યું તમે? ઓકે, હા, બરાબર.
હાલો, તો ફઈની ઘરે પગી ગયા અને પાછો ચારમીને ગળનું ગાડું આવી ગયું છે. કેમ ચારમી, ગળનું ગાડું આવી ગયું છે? આજે આપણે કાલના સાપુતારા માર્યા હતા ને, કોકની કોમેન્ટ હતી કે ઓલી બે છોકરી યાશી અને ચારમી છે તે હિતેશને એને શું થાય એમ.
હિતેશને હગી ભાણે કયો?
હગી ભાણે કયો, હા. આપણે ફઈના દીકરો હિતેશ અને ફઈને બીજી બે દીકરીઓ, એક અમદાવાદ અને એક લંડન.
લંડન ટીકુ.
હા, અને આ બે લંડનથી આવ્યા છે.
બ્લોગ જોતા હશે ને એને ખબર હશે.
આ ટીકુના બ્લોગ જોતા હોય એટલે એમાં જોતા હોય, પણ અમુક ધારો કે નવા હોય અહીંયા જોયે ઓલું નો ખ્યાલ હોય.
એને એમ કે કોણ હશે?
હા, અને જો આ મારે મૂડમાં જ હોય, આ બેને મૂડમાં જ હોય બધા કે યાશી કે ફૂલ મૂડમાં છે, આમાં કોઈને લાગે મૂડમાં નથી એમ, કેટલી મૂડમાં જો તો.
આજ તો ફૂલ મૂડમાં છે કે નહીં? આજ તો ફૂલ મૂડમાં.
કેમ? તો કેવી દાંત કાઢે છે?
કાલે હું થોડું ભૂખી લાગી હતી.
હા.
નેટ નહોતું ને હાલવાનું કેટલું થયું, એટલે મૂડ હોય એનો વહી જાય બધો કાલનો દિવસ કા. આજ જો ફૂલ મૂડમાં છે.
અમારે એવરગ્રીન જ હોય, નેટ હોય એટલે ફૂલ મૂડ.
નહીં નહીં.
તો બધા જમવા તો બેસી ગયા.
અમારે જો
કેમ છો ભાઈ, કેમ ઊભા છે?
એને અસ્મિતા વગર ખાવું ને મેં તો ફરી આ બાજુ.
પણ શાસ્ત્રમાં શું કીધું કે વાઈફ હોય હંમેશા જમણી બાજુ બે, અસ્મિતા બે જાય.
નહીં, તમારા છોકરાનો હો ભાઈ આવી છે પછી શું કરશું?
પછી જોયું.
એને શીખવાડ દેવાનું ને કે મમ્મી રોજ આવા જ છે. પછી એ છોકરા કે એ નાનો બે થાય, મમ્મી
મમ્મી જગ્યા છે.
હાલે આપણે
બે જેમ છે.
ડીશે ફીરવી દઈએ બધું એને જે લેવું હોય.
તમે ન્યા ખાલી
આવો આવો, આવી જાઓ.
આવો આવો પંકજ કુમાર.
હું આમ બેઠું ને અહીંયા બેઠું. તમે જરાક આમ યાસી નથી.
તો અમારા એક મહેમાન ભાઈ ગયા હતા. આવો પંકજ કુમાર, આવો. કેમ છે?
પાછા ભેગા થયા ખરા.
સારું છે ને?
દેરાણીને એમનો કોઈ કી ને હવે.
રાજુભાઈની ડિમાન્ડ હતી રોટલો અને ઓળો, અને આપણી ડિમાન્ડ હતી ભાઈ થેપલા ને સેવ ટમેટાનું શાક, એટલે બે બનાવી દીધું મસ્તીનું. અને હારે તો અથાણાની ફૂલ ડીશ ભરી દીધી છે આમ તો. એમ તો તમારે લેવી જોઈએ, મેં જોઈતી નહોતી, હવે લઈ લો. આમ જો કીધું છે. હા. તો ટેસ્ટ કર્યું, કેવું લાગ્યું?
મસ્ત મજા આવી.
જોરદાર છે.
આ શેના છે?
આની ઉપર પહેર તો ખબર પડે.
આ કાલ ચાંદલામાં જવાનું એના?
એ તો આ પહેરતો. આ લહેંગા જેવું તો છે.
હે ચાર્મી, આ ચાંદલામાં જવાનું એના ક્યાં લઈ આવ્યા તો?
છે આ દુપટ્ટો. એમ તો નહીં ખબર પડે છે.
કાળા લેવાય ને? અરે કાળા કાલ નહીં, કાલા નથી લેવા હોય ને. તો એક એને એમ એક મામીથી ને એક મામાથી.
એ લઈ દેવો તને તેડીને. ઉભે.
પછી ઓલા વ્યુઅર્સ કહે કે આ છોકરીને કે રોજ કેમ તેડવી પડે છે? હે યાશી, કોકને એમ થાય કે આ છોકરી હાલી નહીં એકતી હોય એમ.
હાલ આમ કામ છે તારું. તારે ચપ્પલ ને બધું નક્કી કરવાનું છે.
આમ તો કેવું નહોતું, ઉભો રહ્યો તો બતાવો તો. આ ફઈની હારે કોનો ફોટો છે?
મૈત્રી જ લાગે છે. મૈત્રી ને હું કઈ કે આંખો પરથી એમ ખબર પડી જાય થોડું.
નકર આમ,
હું તમને કોણ લાગ્યું હતું?
મેં કીધું ઓલી એકાદી કદાચ કોક હશે એમ, ચારમી એવડી.
નહીં, મૈત્રી છે. ખબર પડી ગઈ. ચારમી એમ જેવી જ લાગતી નાની દીદી કા?
હા.
એ
ચારમી નો ફોટા છે. બે હરખા છે.
એમ ફઈ પાસે જૂના ફોટા લગભગ બધાયના હશે.
હા.
હા.
હજી નથી જવાનું એ પડ્યા.
અમને બતાવજો પછી.
એ ફોવા ઘણી વાર ફોટા પાડીને મોકલતા બધાને.
તો એ હાવ પતલા થઈ ગયા, આમાં તો કેવા લાગે છે? એટલું વજન હતું ભાઈ તમારું હમણાં કેમ થઈ?
53 કિલો.
હા.
પસંદ.
પચાસ.
મારું હાથ 70માં બે ત્રણ જ ઓછું.
હમણાં તમારું ઘટી ગયું.
હમણાં તો ગીતાનું જ ઘટી ગયું.
ગીતાને ટાઈફોઈડ તાવ આવ્યો તો ઘટી ગયું.
એની પેલા ડાયટિંગ કર્યું હતું.
ડાયટિંગ ચાલુ કર્યું.
પેલા ટાઈફોઈડ થયું. પછી dieting.
કેટલો અત્યારે? 45 kilo છે?
ના રે.
તો?
58 કિલો. 45 કિલો કરી નાખી દે તારે.
એમ?
એટલા બધું ન કરે.
કરી નાખવું જ પડશે.
એ આવજો.
કાલે તો મળવા તો પણ તમારે હવે નથી એટલે કાલે નહીં મેળો તમે. તમે ચાંદલામાં જવાના છો અને મામીને જમવાનું છે. હાલો છોકરીઓ, આવજો. તૈણે કેવી મોબાઈલ બેઠી બેઠી જોવે છે? હે, વાતો કરો તૈણે. કા આવજો સંગીબેન.
હા, આવજો.
મળ્યા કાલ.
અમને દેવાનું આમંત્રણ?
આવી ગયો.
આવી ગયું.
પંકજ કુમારને ફોન કરી દીધો. ચાલો.
યાશી આપણી ફેવરેટ છે, મને ગમી. હાલ આશી, આવું છે. આ બે ભલાઈને જાય જો ને, મોઢું કેવું કરે છે, કાળું મજ જેવું. મેં કીધું આ જો કેવી આમ મીઠી સ્માઈલ આપે. એમ તો લો, મને ગમી આ. પેલા તેમ જોઈએ તો સવારમાં ઓલે વાસેટીને ફૂલ લઈ આવે
મને પેલા એમ થયું, આયા તો લુમકે લુમખા છે મમ્મી કહેવા કઈ સુગંધ બહુ સરસ છે.
તો ઊંઘી પછી ખબર પડે કે રાત રાણી છે.
રાતરાણી છે ને, એટલે સુગંધ સરસ આવે.
રાતે વધારે આવે, દિવસ ન આવે. આ
છે મસ્ત.
પંકજ કુમાર ટિફિન લઈને કારખાને જાય ને એટલે અહીંયા આવે સર્જનમાં. મોટા બા જય શ્રી કૃષ્ણ. હું કહું જય શ્રી કૃષ્ણ. પછી સાંજે ટિફિન લઈને પાછા ખાલું ટિફિન લઈને ઘરે જતો હોય ને તે પાછા આવે. મોટા બા જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
બાને મળવા જવું જ પડે.
જવું જ પડે ને, એમાં થોડું હાલે. અને પાછા મારે કુમાર ડાયે બહુ.
મળે કે ન મળે, આપણે મળી આવવા.
હા, તો પરેશભાઈ આવે જ નહીં. બહુ અમારે ઘરે પરેશભાઈ આવે જ નહીં.
તોય અમે દિવાળી પછી 3 વાર આવી ગયા.
એટલે કહું પરેશભાઈ તો આવે જ છે એમ તો.
પણ કાંઈ નહીં, પંકજ કુમાર આ 12 મહિનાનું ભેગું હમણાં.
હમણાં તેમ જ ધોળા રોટી
નીકળી ગયો ને પછી 12 મહિના વળતો નીકળવાનો.
તો શું છે, સોડા પીવાની ઈચ્છા છે કે કેમ છે?
હા, એમાં કોઈનું પેટ ગડબડ જુએ એને તો ખાસ જરૂર છે. સવારના પેટ ઉપર હાથ રાખીને આટા મારું.
ખાવામાં ધ્યાન રાખતો હતો.
ના ના પાડતી હતી. અમારા બાજરીના રોટલા, જુવારનો રોટલો ખાધો એમ ખાઈ લીધો હતો.
જુવારનો રોટલો ખાવાની કાલે એવી મજા આવી, મસ્ત રોટલો બનાવ્યો હતો, મને તો બહુ ભાવ્યો.
મસ્ત.
કાંઈ નહીં, હાલો તમને સોડા પીવડાવી દે ને.
મમ્મી મલાઈ લસ્સી મંગાવી આપણે બે.
ફ્રૂટ સોડા ભાઈ જો પાછી લઈ. તમે લસ્સી પીધી, કેમ છો?
મસ્ત હતી લસ્સી.
તે ખૂટતો કેમ નથી ગ્લાસ?
મજા આવી ગઈ. ભાઈ
અને તો રાજુભાઈની અને આપણે ફ્રૂટ સોડા.
આમ નાખતો બે.
પેટમાં ગડબડ છે ને, રેડી થઈ જાય. જો.